તો જય માતાજી મિત્રો. તો જો ગાડી આવી ગઈ છે ફોર વ્હીલ અને પપ્પા દરવાજો ખોલીને બેસી જશે, પાછળ મમ્મી બેસી જશે અને અમે બધા બેસી જશે.
બે ગયા,
પાણી પીવે છે કલ્પેશ અને જો આ ઓલી જો જોવે છે આમ.
તો બધા બે ગયા છે. હવે જાય છે ભગુડા.
તો ચાલો મિત્રો, બધા બેસી જશે. તો હવે આપણે જવાના છે ક્યાં તમને ખબર છે? તો આખો વિડીયો જોતા રહેજો અને ઠેઠ સુધી તમને દેખાડશું.
આમ છે, આમ યારા મારેલો છે સરકાર પાસે.
આ વિડીયોમાં બાપાના દર્શન કરાવવાના છે તમને મિત્રો. તો ચાલો આપણે નીકળીએ છીએ બજરંગદાસ બાપાના મંદિરે.
હાલે
તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. બસ કેવિન રોતો હતો એટલે એને જોડી બનાવવી પડી આવી. હિસકો બનાવ્યો ઘરે. જો કેવો રમે છે
લે આગળ લાગે છે.
હિસકો. કલ્પેશ અને પપ્પા બે હિસકો બાંધીને હાલે છે અને આગળ જો મંદિર તરફ જાય છે અમે બધા. તો મિત્રો, આ વિડીયો ઠેઠ સુધી જોજો અને જેમ બને એમ મારે લાઈક સો લાઈક જોવે છે મિત્રો. જો બાપાને માનતા હોય તો લાઈક કરી દો. બોલો બાપા સીતારામની જય. તો કેવિનને જો તમે બાપાનું મંદિર આવી ગઈ છે મિત્રો. કેવિનને આગળ થઈ ગયા છે આરતી ને મમ્મીની બધા પાછળ આવે છે, બરોબર. તો જો આ બધા મંદિર આવી ગયું છે. અહીંયા પહેલાં તો જો તમને ખબર ન હોય તો કહી દઉં મિત્રો, અહીંયા પહેલાં ચપ્પલ કાઢવાની ઓલું હતું, પણ અત્યારે સુવિધા કાંઈક નવી થઈ ગઈ છે મિત્રો. Bagdana માં ચપ્પલ કાઢવાની જગ્યા અહીંયા આગળ છે, ત્યાં સ્ટેન્ડ આપેલા છે ચપ્પલના અને ત્યાં ત્યાં તમને ટોકન આપે છે.
એવું થઈ ગયું છે બૂટ ચપ્પલનું.
ટોકન લઈ લેવાનું અને ચપ્પલ મૂકી દેવાના ઝોળીમાં નાખીને, અને તમે ટોકન આપો એટલે તમને પાછી તમને એ ઠેલી આપી દેશે પાછી. અને આ સુવિધા હાવ ફ્રીમાં છે, બધી સુવિધા હાવ ફ્રીમાં આવે છે Bagdana માં.
મત નાખી દેવી,
ખૂબ સારી સુવિધા છે. જો આ ચપ્પલ આપણે નાખી દેવાના આમાં અને એ ભાઈ અહીંયા સેવામાં બેઠા હોય એ આપણને ટોકન આપી દે, બરાબર. આ જો બધા ચપ્પલ કાઢવા આવી ગયા છે. ચપ્પલ કાઢી અને આમાં મૂકી દેવાના છે અને પછી આપણને ટોકન આપી દેશે.
દોરી નાખી રંગોળી.
એ ટોકન આપણે સાચવીને રાખવાનું.
હવે આવી સુવિધા થઈ ગઈ ને તો અહીં બધે ચપ્પલ ઘર
પછી આપણે જ્યારે જવાનું હોય ઘર તરફ ત્યારે લઈ લેવાનું. જો આ બધે ચપ્પલનું સ્ટેન્ડ રાખવાનું બધું, અહીંયા આપણે ચપ્પલ આપી દેવાના છે અને પછી આ ભાઈ છે સેવક, એ આપણે ટોકન આપી દીધું છે. હવે ટોકન આપણે સાચવીને રાખવાનું, એટલે જેથી તરફથી આપણે પાછા આવી એટલે ચપ્પલ આપણે લઈ ગયું પાછા, બરોબર.
હવે સારું થઈ ગયું કા.
તો ચાલો હવે આપણે આગળ જાવી મંદિર તરફ. તો વિડીયો આગળ જોતા રહેજો મિત્રો. અહીંયા જો રંગોળી હાલે છે, મસ્ત રંગોળી દોરેલી છે. અહીંયા આગળ ગેટની અંદર જતા પહેલાં આવે છે.
હે
કેવીને બપ્પાને તેડી લીધો છે. હું બનાવું છું વિડીયો.
હે કેવું એ કેવલું કેવલું
જો કેવિન રોતો નથી અત્યારે કાંઈ, જો આ કરે છે. તો આવી ગયું છે મંદિર બાબાનું.
હા હા મોટા પપ્પા જો એટલે આ જીબડી અંદર રાખ, અંદર રાખ,
પડતા નહીં.
એટલે જો બાપા સીતારામ.
દર્શન કરીએ હોય તો એમ કે હારવાર નાખી દે ગાડી.
તો જો આવીશું આગળ. તો નમસ્કાર મિત્રો, તો આપણે આગળ વધી રહ્યા છીએ કાળ ભૈરવના મંદિર તરફ.
હા ભાઈ,
તો આપણે જવાના છીએ કાળ ભૈરવના મંદિરે દર્શન કરવા મિત્રો.
હાથ કાઢતા સુંદરી ભાઈ.
કેવીને હાથમાં હલવાઈ ગયો તો રૂમાલ, એટલે એને કાઢી દીધો છે રૂમાલ.
લે દીકો હાથ કાઢી દે મોટા પપ્પા.
હવે એને મજા આવશે થોડીક.
બસ હવે તારે વાંધો નહીં. લ્યો
તો ચાલો આપણે આગળ વધવી કાળ ભૈરવના દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો, કાળ ભૈરવના દર્શન કરવી આપણે. તો કાળ ભૈરવના દર્શન કરી લીધા આપણે, બરોબર મિત્રો. હવે હવે આગળ જવાનું છે સમાધિ સ્થાન ઉપર બાપાની. તો હાલો આગળ વધી છીએ આપણે સમાધિ સ્થાન ઉપર. અહીંયા બાપાની બધી વસ્તુઓ છે, જેવી જૂની વસ્તુઓ, બાપાની બંડી, બધી એવી બધી વસ્તુઓ અહીંયા છે મિત્રો. કેવીને સુરાઈ દીધો છે બાપાના પગે લગાડવા.
બહાર આવે ને.
હા રેડિયો તો
જો અહીંયા મંદિર છે બાપાનું સમાધિ સ્થાન, અને પાછળ એની વસ્તુઓ છે જૂની બધી જ બંડી છે, બધી એવી શાની રકાબી બધું એવું છે.
જય જય રામ. જૈનભાઈ જય જય કરો.
અને આપણે હવે આવવાના છીએ મોટો આરસના મંદિર તરફ. તો ચાલો મિત્રો આગળ તમે આપણે વધીએ આગળ.
એટલે મેં કહ્યું મોટા કેવી
બોલ તો ખરા, બોલ તો ખરા. આમ કે Bagdana એમ આવ્યા છે, થોડીક થોડી ગોતવી કે ખા ડિડિન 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 ડુડુમ ડુડુમ ડુડુમ. ચાર્જર બાર્જર કરવાની સુવિધા છે.
ગોળિયા સમજો ને લાડ બધાના ગોળિયા જોઈ લાડ બધા. હા ચલા બાપુ, ચાલો હવે નીકળી આવી છે ઘરે. હવે હાંસ પડવા આવી છે, જાય છે ઘરે Bagdana થી. જો આ ડેકોરેશન કર્યું છે દિવાળીનું, મસ્તનું સિરીઝ બીરીઝ. ચાલો હવે નીકળી આવી ઘરે.
હા, પાણી.
હો, ફોર વ્હીલું ફોર વ્હીલું ધડા ધડા.
આ પછી હારે થાય ને ત્યારે હાલવા શીખશે ને પછી એમ કે બા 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 અમારે આ લેવું, ત્યાં આવું વળી એમ કે બા મારે આ લેવું,
પછી ગમે એમ રિહાન લે હે.
પછી આલોટા મળશે એમ
દાદા મારે આ લેવું, આ લેવું, આ લેવું,
કાં મમ્મી? પછી આલોટા મળશે ને?
હા
લેવું જ છે મારે, લેવું જ છે.
મારે લેવું છે. એ જ કહું છું, એ જ કહું, એકાઈ રાત એક હાલવા શીખે પછી અમારે એમ કે મારે આ જ લેવું છે, મારે નથી હાલવું,
પછી કે મારે લેવું જ છે, મારે લેવું જ છે.
હા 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 મમ્મી, હા.
મારે આ લેવું, મારે આ લેવું, દાદા મારે આ લેવું, દાદા મારે આ લેવું છે. હા બાબુડી
જો આ કલ્પો જો ઠેલો નાખીને આવ્યો છે બજારમાં.
એને કોઈ દી નથી થાય. જાગ્યો છે ને રાતે.
કેમ?
આપણે જોતો હશે. આ તો ગોળીઓ બહાર મેકી દેવા પછી
કે.
ઉલટી થઈ જાય ને પછી હક થાય, ત્યાં નો હક થાય.
હમ.
ઉલટી થાય ને પછી હક થાય.
હા.